નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે અસાઇનમેન્ટ સોલ્યુશનમાં પ્રશ્ન નંબર 4નો ક પહોંચ્યા છીએ. તો સૌપ્રથમ પ્રશ્ન નંબર 4નો ક કે નીચેના વર્તુળના ક્ષેત્રફળ શોધો. એમાં પ્રકરણ નંબર 9 આપ્યા છે અને પહેલો પ્રશ્ન આપ્યો છે કે ત્રિજ્યા 7 સેમી આપેલી છે. તો વર્તુળનું ક્ષેત્રફળનું સૂત્ર સૌપ્રથમ લખી નાખીએ કે વર્તુળનું ક્ષેત્રફળ બરાબર પાઈ આર વર્ગ. ચાલો, હવે પાઈની કિંમત કઈ કીધું નથી તો શું લઈ લઈએ? 22ના છેદમાં 7, એટલે 22ના છેદમાં 7 ગુણ્યા ત્રિજ્યા કેટલી આપી છે? 7, તો 7 ગુણ્યા 7 એટલે 7 7 ઉડી જશે. તો 22 સત્તા, ચાલો 7 દુ 14 નો ચોગડો વધ્યા 1, 7 દુ 14 ને 1 15, એટલે 156 સેમી સ્ક્વેર આપણે વર્તુળનું ક્ષેત્રફળ મળી જશે. ચાલો, હવે ત્રિજ્યા એક 10.5 આપી છે, તો આપણે અહીંયા લખશું કે વર્તુળનું ક્ષેત્રફળ બરાબર પાઈ આર વર્ગ. ચાલો, તો સૌપ્રથમ પાઈની જગ્યાએ 22ના છેદમાં 7, 22ના છેદમાં 7 ગુણ્યા ત્રિજ્યા કેટલી? 10.5 ગુણ્યા 10.5. ચાલો, પોઈન્ટ દૂર કરી દઈએ. સૌપ્રથમ પોઈન્ટ દૂર કરવો હોય તો અહીંયા શું થશે? 22ના છેદમાં 7 ગુણ્યા 105ના છેદમાં 10 ગુણ્યા 105ના છેદમાં 10. ચાલો, હવે શું થશે? અહીંયા છેદ ઉડાડીએ, છેદ ઉડતા હોય તો, નહીંતર બધાનો ગુણાકાર કરી નાખીએ. તો ગુણાકાર કરશું તો અહીંયા 7 એકા 7, 7 એકા 7, 7 એકા 7 3, તો 7 પંચા 35, એટલે 15 સત્તા 105 થશે. ચાલો, એટલે છેદ ઉડ્યો. હવે એ જ રીતના બધાનો ગુણાકાર કરી નાખીએ. તો અહીંયા સૌપ્રથમ ડાયરેક્ટ બાજુમાં કરું છું કે 22 ગુણ્યા 15, 22 ગુણ્યા 15 કરશું એટલે પહેલા સંખ્યાનો કરી નાખીએ એટલે સરળતા રહે. 105 ગુણ્યા 22 કરી નાખું એટલે 0 2 પંચા 10, 10 ની શૂન્ય વધ્યા 1 એટલે 10, 2 એકા 2. ચાલો, એટલે બીજો 2 પંચા 10 ની શૂન્ય વધ્યા 1 એટલે 1, 2 એકા 2. ચાલો, 0 1 3 ને એટલે કેટલા મળશે? 2310 ગુણ્યા 15 વધ્યા છે અને છેદમાં 10 ગુણ્યા 10 એટલે 1 શૂન્ય ઉડી જશે. તો હવે ડાયરેક્ટ 15નો જ ગુણાકાર કરવાનો રહેશે. એટલે હવે કેટલા મળશે કે 231 ગુણ્યા 15, 0, 1, 1 તેરી 3, 1 દુ 2, 5 એકા 5, 5 તેરી 15 નો 5 વધ્યા 1, 5 દુ 10 ને 1 11. ચાલો, 5 6 4 ને 3, એટલે કેટલો જવાબ આવશે? 3465 આવશે અને એના છેદમાં 10, એટલે એક પોઈન્ટ આ બાજુ, એટલે કેટલો મળશે? 346.5 સેમીની બે ઘાત, એટલે સેમી સ્ક્વેર. ચાલો, આપણો જવાબ. ચાલો, પ્રશ્ન નંબર 3 જોઈએ. 14 સેમી આપી છે, તો અહીંયા વર્તુળનું ક્ષેત્રફળ બરાબર પાય આર વર્ગ, એટલે પાય કેટલો આપ્યો છે? 22 ના છેદમાં 7 ગુણ્યા ત્રિજ્યા 14 ગુણ્યા 14, એટલે 7 દુ 14 થશે, 22 દુ 44, એટલે 44 ગુણ્યા 14 થશે. 14 નો ગુણાકાર અહીંયા ડાયરેક્ટ કરી નાખું, 0 1 ચોકુ 4, 1 ચોકુ 4, ચોકે ચોકે 16, વધ્યા 1, ચોકે ચોકે 16 ને 1 17, એટલે 6 7 ને 4 11, વધ્યા 1, 5 ને 1 6, એટલે 616 આવશે. કેટલો જવાબ આવશે? 616 સેમીની બે ઘાત. ચાલો, આટલું વર્તુળનું ક્ષેત્રફળ મળશે. ચાલો, પ્રશ્ન નંબર 4. અહીંયા ત્રિજ્યા કેટલી આપી છે? 17.5. તો સૌપ્રથમ અહીંયા લખી નાખશું કે વર્તુળનું ક્ષેત્રફળ બરાબર એકના પાય આર વર્ગ. ચાલો, પાઈની જગ્યાએ 22 ના છેદમાં 7 ગુણ્યા 17.5 છે, એટલે 17.5 ગુણ્યા 17.5. ચાલો, હવે પોઈન્ટ સૌપ્રથમ દૂર કરી દઈએ તો 22 ના છેદમાં 7 ગુણ્યા 175 ના છેદમાં કેટલા થશે? 10 ગુણ્યા 175 ના છેદમાં 10. ચાલો, આ રીતનું થશે. ચાલો, અહીંયા છેદ ઉડે છે, જોઈ લઈએ તો 7 દુ 14, 3, 7 દુ 14 એટલે 3, 7 પંચા 35, એટલે 25 સત્તા 175 થશે. ચાલો, એટલે 25. હવે 25નો નાનો ગુણાકાર કરી નાખીએ, 175 ગુણ્યા 25 એટલે 0, 2 પંચા 10ની 0, વધ્યા 1, 2 સત્તા 14 ને 1 15, વધ્યા 1, 2 એકા 2 ને 3, પછો પછો 25, વધ્યા 2, 5 સત્તા 35, 35 36 37, 37 વધ્યા 3, 5 એકા 5, 5 ને 3 8, એટલે 5 7 8 5 13 ને 15 વધ્યા 1 એટલે 43. એટલે જે 22 ગુણ્યા 4375 કરવાના છે, તો સૌપ્રથમ 4375 કરી નાખીએ. હજી 4375, 4375 ગુણ્યા 22, તો 0, 2 પંચા 10ની 0, વધ્યા 1, 2 સત્તા 14 ને 1 15, વધ્યા 1, 2 તેરી 6 ને 1 7, 2 6 8. ચાલો, હવે 2 પંચા 10, વધ્યા 1, 2 સત્તા 14 ને 1 15, વધ્યા 1, 2 તેરી 6 ને 1 7, 2 6 8.
0 5 8 ને 7 ને 5 12, વધ્યા 1, 8 ને 8 16, વધ્યા 1, એટલે 9. તો કેટલો જવાબ આવશે? અહીંયા છેદમાં 10 ગુણ્યા 10 લખી નાખીએ એટલે 100, એટલે 96 25 0, આ છેદમાં 100 લખી નાખીએ એટલે અહીંયા શૂન્ય શૂન્ય ઉડી જશે. હવે એક પોઈન્ટ એટલે 962, 962.5 સેમીની બે ઘાત, એટલું આનું આપણે ક્ષેત્રફળ મળશે. ચાલો, અહીંયા વીડિયો પૂર્ણ થાય છે. જો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રો સુધી શેર કરજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.